વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસીથી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભર્યું છે, તો વડાપ્રધાન ત્રીજી વખત કાશીથી ચૂંટણી લડી રહ્યા છે. નોમિનેશનના એક દિવસ પહેલા PM મોદીએ વારાણસીમાં ભવ્ય રોડ શો પણ કર્યો હતો. આ બેઠક ઉપર 1 જૂને મતદાન કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વારાણસીથી ત્રીજી વાર ઉમેદવારી ફોર્મ ભર્યું છે. રામ મંદિરનું મુહૂર્ત કાઢનાર PM મોદીના ટેકેદાર બન્યા છે. તેમજ 12 રાજ્યોના મુખ્યમંત્રીની હાજરીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉમેદવારી પત્ર ભર્યું છે, જેમાં અમિત શાહ, રાજનાથસિંહ, યોગી આદિત્યનાથ હાજર રહ્યા છે. PMએ દશાશ્વમેઘ ઘાટ ઉપર ગંગાની પૂજા અર્ચના પણ કરી હતી. લોકસભા ચૂંટણી 2024ની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ ખાસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશની વારાણસી લોકસભા બેઠક ઉપરથી ઉમેદવારી પત્ર ભર્યું છે. તેમની સાથે ભારતીય જનતા પાર્ટી અને એનડીએ ગઠબંધનના ઘણા નેતાઓ હાજર રહ્યા છે. તો વડાપ્રધાન પહેલા બનારસમાં દશાશ્વમેઘ ઘાટ ગયા અને કાલભૈરવ મંદિરના દર્શન કરી આશીષ મેળવ્યા હતા.